નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ખેડૂત આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતીય કિસાન યુનિયનનું કહેવું છે કે વહીવટીતંત્ર સાથેની વાતચીત બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી અમે પ્રેરણા સ્થળની અંદર અમારો વિરોધ ચાલુ રાખીશું. જો માંગણીઓ જલ્દી નહીં સંતોષાય તો અમે ફરી એકવાર દિલ્હી સુધી કૂચ કરીશું. સોમવારે હજારો ખેડૂતોએ સંસદનો ઘેરાવ કરવા માટે દિલ્હી તરફ કૂચ કરી હતી. નોઈડાથી ખેડૂતો દિલ્હી જવા માટે રવાના થયા. જોકે નોઈડા દિલ્હી બોર્ડર ઉપર કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. 5000 સૈનિકો તૈનાત હતા. ખેડૂતોની માર્ચને કારણે નોઈડામાં ઘણી જગ્યાએ જામ છે. દરેક જગ્યાએ દેખરેખ રાખવામાં આવી રહી છે. અનેક માર્ગો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, ગ્રેટર નોઈડા યમુના ઓથોરિટીમાંથી હજારો ખેડૂતો બહાર આવ્યા. પોલીસે ખેડૂતોને રોકવાના ઘણા પ્રયાસો કર્યા હતા. ઘોંઘાટ કરતા ખેડૂતો નોઈડા મહામાયા ફ્લાયઓવર માટે બહાર આવ્યા હતા. મિત્રો, નોઈડા પોલીસના એડિશનલ કમિશનરે લો એન્ડ ઓર્ડર શિવહરી મીણાએ જણાવ્યું હતું કે ખેડૂતો સાથે સતત વાતચીત ચાલુ રહી છે. મિત્રો, આ દરમિયાન ભારતીય કિસાન યુનિયનના નેતા ચૌધરી બીસી પ્રધાનનું મોટું નિવેદન સામે આવ્યું છે. બીસી પ્રધાનનું કહેવું છે કે વહીવટીતંત્ર સાથેની વાતચીત બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેઓ પ્રેરણા સ્થળની અંદર તેમનો વિરોધ ચાલુ રાખશે. જો માંગણીઓ જલ્દી નહીં સંતોષાય તો અમે ફરી એકવાર દિલ્હી સુધી કૂચ કરીશું. આ વખતે 1-to-1 fight છે. એડિશનલ ડીસીપી મનીષ મિશ્રાનું કહેવું છે કે મહામાયાથી દિલ્હી જતો રસ્તો ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. મિત્રો, સુરક્ષાના કારણોસર 5000 જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. પીએસીના 1000 જવાનોને તૈનાત છે. પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે જળતોપો, વજ્ર વાહનો, અશ્રુવાયુ, જરૂર પડે તેવા સાધનો તૈયાર રાખવામાં આવ્યા છે. મીનાએ વધુમાં કહ્યું કે લોકો ટ્રાફિકમાં ન ફસાઈ જાય તેની ખાતરી કરવા માટે વૈકલ્પિક માર્ગો સાથે ડાયવર્ઝન રૂટ અને એડવાઇઝરી પણ રવિવારે જાહેર કરવામાં આવી હતી. કેટલાક ખેડૂત સંગઠનોનું કહેવું છે કે તેઓ મહામાયા ફ્લાયઓવર થઈને દિલ્હી જશે અને સંસદનો ઘેરાવ કરશે. ખેડૂતોનું કહેવું છે કે તેમની માંગણીઓ સ્વીકારવામાં આવી નથી અને તેઓ લાંબા સમયથી વિવિધ સત્તાવાળાઓ સામે વિરોધ કરી રહ્યા હતા. રવિવારે પણ કેટલાક કલાકોની વાતચીત નિષ્ફળ રહી હતી. ત્યારબાદ ખેડૂતોએ દિલ્હી કૂચ કરવાનો નિર્ણય લીધો હતો.
ખેડૂતોની કુલ 5 મુખ્ય માંગણીઓ છે, જેમાંથી મુખ્ય માંગણીઓ વળતરમાં વધારો તેમજ અધિકૃત જમીનમાંથી 10% વિકસિત જમીન આપવાની છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં 4 ડિસેમ્બરે બીજેપી વિધાયક દળની બેઠક યોજાવાની છે. આ માટે ભાજપે નિરીક્ષકોની નિમણૂક પણ કરી છે. ભાજપ હાઈકમાન્ડે નિર્મલા સીતારમણ, વિજય રૂપાણીને મહારાષ્ટ્રમાં ભાજપના મુખ્યમંત્રી નક્કી કરવા માટે જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાતના પૂર્વ સીએમ એવા વિજય રૂપાણી અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને મહારાષ્ટ્ર માટે નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. આ બંને નેતાઓની મહારાષ્ટ્રમાં પાર્ટી વિધાયક દળના નેતાઓની ચૂંટણી માટે નિમણૂક કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં 4 ડિસેમ્બરે ભાજપના ધારાસભ્ય દળની બેઠક યોજાવાની છે. વિધાનસભ્ય દળની બેઠકમાં નેતાની પસંદગી કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર બનાવવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. વિજયભાઈ રૂપાણી પંજાબમાં ભાજપના પ્રભારી છે. મહારાષ્ટ્રમાં ભાજપના સહયોગી પક્ષ એનસીપી અને શિવસેના બંનેમાં ધારાસભ્ય દળની બેઠક અને નેતાની ચૂંટણી યોજાઈ છે. તાજેતરમાં એનસીપી અજીત પવારને પસંદ કર્યા હતા, જ્યારે શિવસેનાએ એકનાથ શિંદેને તેના નેતા તરીકે પસંદ કર્યા હતા. પરંતુ ભાજપમાં હજુ આ પ્રક્રિયા પૂર્ણ નથી થઈ. જે નેતાનું નામ બીજેપી વિધાનમંડળની દળની બેઠકમાં મંજૂર કરવામાં આવશે તે તેમના નેતૃત્વમાં મહારાષ્ટ્રમાં મહાગઠબંધન સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. મહાગઠબંધનમાં ભાજપ સૌથી મોટો પક્ષ છે. ભાજપના નેતા કોણ હશે તેના ઉપર સૌની નજર છે. સૂત્રોનું માનીએ તો દેવેન્દ્ર ફડણવીસ આ રેસમાં સૌથી આગળ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રના કાર્યવાહક મુખ્યમંત્રી એકનાથ શિંદેની તબિયત ઠીક ન હોવાને કારણે 2 ડિસેમ્બરની બધી મિટિંગ રદ કરવામાં આવી છે. ડોક્ટરોએ તેમને આરામ કરવાની સલાહ આપી હતી. આ પહેલાં શનિવારે પણ એકનાથ શિંદેની તબિયત અચાનક બગડી ગઈ હતી, જેના પછી સતારામાં તેમના ઘરે ડોક્ટરોની એક ટીમ પહોંચી હતી. મિત્રો, એકનાથ શિંદેની તબિયત એવા સમયે બગડી છે જ્યારે મહારાષ્ટ્રમાં નવી સરકાર ઘડવાને લઈને મંથન ચાલી રહ્યું છે. છેવટે રાજ્યનો મુખ્યમંત્રી કોણ બનશે? મિત્રો, ખાસ નોંધ કે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં મહાયુતિ ગઠબંધનને મોટી જીત મળી છે. મહાયુતિમાં સામેલ ભાજપ, શિવસેના અને એનસીપીએ 288માંથી 230 સીટ જીતી હતી. આમાંથી ભાજપે 132, શિવસેનાએ 57 અને એનસીપીએ 41 બેઠકો જીતી હતી, જ્યારે તેમના વિરોધી મહાવિકાસ અઘાડી ગઠબંધનને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, મહાવિકાસ અઘાડીમાં સામેલ કોંગ્રેસ 16 સીટો, એનસીપીની શરદ પવારે 10 સીટો અને શિવસેના યુબીટી 20 સીટો જીતી શકી છે. મિત્રો, 23મી નવેમ્બરે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. 9 દિવસ વીતી ગયા છતાં પણ મુખ્યમંત્રી પદને લઈને કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી.
ઇન્ડિયન એક્સપ્રેસના એક ઇન્ટરવ્યૂ દરમિયાન રવિવારે સીએમ એકનાથ શિંદેએ દાવો કર્યો હતો કે જનતા તો ઈચ્છે છે કે તે જ મુખ્યમંત્રી રહે. તેમણે વધુમાં કહ્યું કે હું સામાન્ય લોકો માટે મારું કામ કરું છું. મિત્રો, હું જનતાનો મુખ્યમંત્રી છું. આ કારણે લોકો માને છે કે મારે જ મુખ્યમંત્રી બનવું જોઈએ. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. આની વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભા અને રાજ્યસભામાં બંધારણ ઉપર ખાસ ચર્ચા થવા જઈ રહી છે. તમામ સાંસદોએ તેમના સંમતિ આપી છે, એટલે આવતા અઠવાડિયે બંધારણ ઉપર ખાસ ચર્ચાઓ થશે. તમામ લોકસભા અને રાજ્યસભાના સાંસદો આ મુદ્દા ઉપર આવતા અઠવાડિયે બંધારણ ઉપર ચર્ચા કરવા માટે સંમત થયા છે. મિત્રો, લોકસભામાં 13 અને 14 અને રાજ્યસભામાં 16 અને 17 ડિસેમ્બરે ચર્ચા યોજાવાની છે. કેન્દ્રીય પ્રધાન એવા કિરણ રિજિજુએ સંસદની બહાર પત્રકારોને જણાવ્યું હતું કે લોકસભામાં 13 અને 14 ડિસેમ્બરે તો રાજ્યસભામાં 16 અને 17 ડિસેમ્બરે બંધારણ ઉપર ચર્ચાઓ થશે. તેમણે કહ્યું કે સંસદની કાર્યવાહીમાં વિક્ષેપ પાડવો એ સારું નથી. અમે તમામ વિપક્ષી નેતાઓને અપીલ કરીએ છીએ કે સમજૂતી ઉપર સારી રીતે કામ કરે, કેમ કે આપણા બધા આવતીકાલથી સંસદનું કામકાજ સુનિશ્ચિત કરીશું. હવે મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલની નવી યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાજ્યની સરકારી અને ગ્રાન્ટ એડેડ પ્રાથમિક શાળાઓના બાલ વાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મિત્રો, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરવા માટે સુપોષિત ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના નામાભિધેય સાથે શરૂ થનારી આ યોજના હેઠળ રાજ્યની 32,277 શાળાના અંદાજે 41 લાખ વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલાં પ્રાર્થના સમયે પૌષ્ટિક અલ્પાહાર પીરસવામાં આવશે. મિત્રો, રાજ્યના આદિજાતિ વિસ્તારના 52 તાલુકા તથા બિન આદિજાતિ વિસ્તારના 29 વિકાસશીલ તાલુકાની સરકારી અને ગ્રાન્ટ એડેડ પ્રાથમિક શાળાઓમાં બપોરના ભોજન ઉપરાંત દૂધ સંજીવની યોજના અન્વયે 200 મિલીગ્રામ ફ્લેવર્ડ મિલ્ક આપવામાં આવશે. મિત્રો, આવા 81 તાલુકાઓની 12,522 શાળાઓમાં નોંધાયેલા 15.05 લાખ વિદ્યાર્થીઓને પીએમ પોષણના બપોરના ભોજન પછીની નાની રિસેસમાં પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં સુપોષિત ગુજરાત મિશન હેઠળ રાજ્યની પોષણલક્ષી યોજનાઓ વધુ સુદૃઢ કરીને તેનો વ્યાપ વધારવા માટે પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવશે. મિત્રો, રાજ્યમાં પીએમ પોષણ યોજના હેઠળ વિદ્યાર્થીઓને અપાતા કેલરી, પ્રોટીનયુક્ત ગુણવત્તાસભર બપોરના ભોજન ઉપરાંત આ નવી યોજનામાં સપ્તાહ દરમિયાન ખાંડેલા સિંગદાણા સહિતની સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ તથા શ્રી અન્ન એટલે કે મિલેટમાંથી બનાવેલી ખાદ્ય સામગ્રી અલ્પાહાર સ્વરૂપે આપવામાં આવશે. આ હેતુસર મટીરિયલ કોસ્ટ માટે રૂપિયા 493 કરોડ તથા પૌષ્ટિક અલ્પાહાર તૈયાર કરવાની વધારાની કામગીરી માટે માનદ વેતન ધારકોને 50% માનદ વેતન વધારા સાથે રૂપિયા 124 કરોડ મળીને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે સમગ્ર તૈયાર વાર્ષિક રૂપિયા 676 કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. આ મુજબ પીએમ પોષણ યોજનામાં માનવ વેતન ધારક સંચાલકને હવે રૂપિયા 4500નું માસિક માનદ વેતન, 26 કે તેથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓના કુક કમ હેલ્પરને માસિક રૂપિયા 3750 તથા નાની શાળાઓ માટે વધારાના સ્ટાફ હેલ્પરને માસિક રૂપિયા 1500 માનદ વેતન આપવામાં આવશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આઈએએસને કોચિંગ આપનાર મોટિવેશનલ સ્પીકર અને જાણીતા શિક્ષક એવા અવધ ઓઝા આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેઓ આમ આદમી પાર્ટીના કન્વીનર અને પૂર્વ મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ, દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા સાથે આપ હેડક્વાર્ટર પહોંચ્યા હતા. જે બાદ તેઓ ગઈકાલે દિલ્હીમાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. એટલું જ નહીં, તેઓ દિલ્હીની કોઈપણ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. અવધ ઓઝા યુપીના ગોંડા શહેરના રહેવાસી છે અને તે પોતાની વિશેષ શિક્ષણ પદ્ધતિ માટે જાણીતા છે. તેમને સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. તેઓ સોશિયલ મીડિયા ઉપર ઓઝા સર તરીકે ઓળખાય છે. દરરોજ તેઓ પોતાના શબ્દો અને નિવેદનોથી સોશિયલ મીડિયા ઉપર લોકપ્રિય રહે છે. જોકે ફેસબુક અને એક જેવી સાઇટ ઉપર તેનું પોતાનું એકાઉન્ટ નથી. તેમની ઘણી લોકપ્રિયતા છે. અવધ ઓઝાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. અવધ ઓઝા દિલ્હીની કોઈપણ વિધાનસભાની બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે તેમની બેઠક પણ નક્કી થઈ ગઈ છે. જોકે આ કઈ સીટ હશે તે અંગેની માહિતી ઉપલબ્ધ નથી. આ પહેલાં એક ન્યૂઝ ચેનલને આપનાર ઇન્ટરવ્યૂમાં તેમણે આપ નેતા અરવિંદ કેજરીવાલની પણ પ્રશંસા કરી હતી. તેમણે કેજરીવાલને રાષ્ટ્રીય રાજનીતિના માણસ ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે જો કેજરીવાલે પોતાની સાથે સાથે સાથીઓનું પણ ધ્યાન રાખ્યું હોત તો આજે આ ચિત્ર અલગ હોત. અવધ ઓઝાના રાજકારણમાં ભારે રસ જોવા મળી રહ્યો છે. આ પહેલાં તેઓ લોકસભા ચૂંટણી લડવા માંગતા હતા. અવધ ઓઝા પ્રયાગરાજ સીટ પરથી ચૂંટણી લડવા માંગતા હતા. આ સંબંધોમાં તેઓ ભાજપના ઘણા નેતાઓને પણ મળ્યા હતા, પરંતુ તેમને ટિકિટ મળી શકી ન હતી. પ્રયાગરાજ સિવાય તેઓ કેસરગંજ સીટ પરથી પણ ચૂંટણી લડશે તેવી ચર્ચાઓ છે.
મિત્રો, અવધ ઓઝા રાજકીય રીતે પણ ખૂબ જ સક્રિય છે. તેમણે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને અખિલેશ યાદવને લઈને પણ મોટા નિવેદનો આપ્યા છે. તેમણે અખિલેશ યાદવને દૂરંદેશી નેતા ગણાવતા કહ્યું કે તેઓ દેશના વડાપ્રધાન બની શકે છે. તેમણે રાહુલ ગાંધીને પ્રિયંકા ગાંધી કરતાં વધુ સારા નેતા ગણાવ્યા હતા અને કહ્યું હતું કે પ્રિયંકા એક સારા કોઓર્ડિનેટર અને આયોજક છે.